EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેના અધ્યક્ષસ્થાને જિલ્લા સેવા સદન ખાતે સંકલન અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં જિલ્લા સંકલન સમિતિની બેઠક યોજવામાં આવી હતી. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાની સંકલન અને ફરિયાદ સમિતિની આ બેઠકમાં વિવિધ વિભાગો દ્વારા કરવામાં આવેલા કામગીરી સહિત પેન્શન કેસ, પીએમ સૂર્યઘર, ધાર્મિક દબાણો, ગોચર દબાણો, ગામતળના દબાણો, સ્માર્ટ સિટીને લગતા પ્રશ્નો, એટીવીટી આયોજન સહિત સ્માર્ટ મીટર લગાવવા અંગેની કામગીરી બાબતની સમીક્ષા કરવામાં આવી હતી. જિલ્લા કલેક્ટરશ્રી યોગેશ નિરગુડેએ સંકલન બેઠકમાં રજૂ થયેલ લોક પ્રશ્નો અને વિવિધ મુદ્દાઓ અંગે સંબંધિત અધિકારીઓને સત્વરે વિગતવાર અહેવાલ રજૂ કરી સમય અનુસાર કામગીરી પૂર્ણ કરવા સૂચના આપી હતી. સંકલન બેઠક દરમિયાન વહીવટી કામગીરીને ઝડપી અને પરિણામસભર બનાવવા માટે કલેક્ટરશ્રી યોગેશ નિરગુડે દ્વારા ઉપસ્થિત તમામ અધિકારીશ્રીઓને જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રી બી.એમ. પટેલ, પ્રાંત અધિકારી શ્રીઓ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી, મામલતદાર શ્રીઓ, તાલુકા વિકાસ અધિકારી શ્રીઓ તેમજ સંબંધિત અધિકારી શ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ7 ન્યૂઝ ગુજરાતી, દાહોદ.